જય હિન્દ મિત્રો, અમે જ્યારે યુટ્યુબ ચેનલ ચલાવીએ છીએ તો હર વખતે નવી નવી સત્ય ઘટનાઓ, કોઈ પણ ઇર્દ ગિર્દ બનતી અલગ અલગ જે કહાનીઓ, જે પણ સમાજની વચ્ચે જે પણ કાંઈ પણ નવા ન્યૂઝ કે નવી વાતો હોય એ અમે અમારી ચેનલ દ્વારા લોકો સમક્ષ રાખતા હોઈએ છીએ અને લોકો પણ બહુ પ્રેમ કરે છે અને હજારો લોકો આ વિડીયા જોવે છે. તો આવી જ એક આજે સત્ય ઘટના, સાચી વાત અને આજે એક વ્યક્તિ કઈ રીતે ક્યાંથી ક્યાં પહોંચી જાય, ઓકે, એની આજે વાત કરશું. તો આ ચેનલમાં બન્યા રહેજો અને આ વિડીયો જરૂર આખો જોજો. અને તમને એમ લાગે કે આ વિડીયો બહુ સરસ બન્યો છે, એડિટિંગ ખૂબ સારું છે, કારણ કે આના ઓરિજિનલ ફોટા છે ને અમે આની અંદર નથી નાખી શકતા, કારણ કે કોપીરાઇટ આવવાનો બહુ ડર હોય છે એટલા માટે. મિત્રો, આવો તમને આ આખી આખી ઘટનાની તમારા સમક્ષ વાત કરું. થોડા સમય અગાઉ કચ્છમાં કોન્સ્ટેબલ નીતા ચૌધરી દારૂ સાથે ઝડપાઈ હતી અને પોલીસ પર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ પણ કર્યો હતો અને પછી એ જામીન રદ થતાં નીતા ભાગી ગઈ હતી અને પોલીસને દોડતી કરી મૂકી હતી. આ કેસ હજુ કોઈ ભૂલ્યા નથી ત્યાં તો ફરી એક વખત કચ્છની ગુનાખોરી અને ગુનાખોરીની ચર્ચા એકદમ ચકચાર બની ગઈ છે. અને એમાં પણ જ્યારે વાત કરવાની હોય કે એક અંજારની એક છોકરી જ્યારે લેડી ડોન બની જાય અને એ લેડી ડોન તરીકે ઓળખાતી રિયા ગોસ્વામી, એનો એક ભાઈ અને બહેન એના સાથે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગઈ છે. એટલું જ નહીં કે એના કારનામા એવા છે કે ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કરવો પડ્યો છે. છેલ્લા ઘણા સમયથી રિયા ગોસ્વામી, એની બેન આરતી ગોસ્વામી અને એનો ભાઈ તેજસ ગોસ્વામીનો કચ્છમાં તરખાટ હતો. બેફામ વ્યાજની વસૂલાત, મોંઘી કારનો શોખ, છડેચોક સીન સપાટા અને વૈભવી લાઈફસ્ટાઈલને રિયા અને તેના ભાઈ બહેને પોતાની ઓળખ બનાવી હતી. કાયદાનો તો જાણે એને ડર જ ન હતો એટલે પોલીસની રડારમાં આવી ગયા હતા. એક સમયે સામાન્ય જીવન જીવતો આ પરિવાર વ્યાજખોરીના રવાડે એવો ચડ્યો કે લાખો રૂપિયાની આવક થવા લાગી. વ્યાજખોર ત્રિપુટીથી ત્રસ્ત આ જે ત્રિપુટી હતી એના વ્યાજખોર ત્રિપુટીથી ત્રસ્ત લોકોએ ભૂતકાળમાં પોલીસને ઘણી બધી ફરિયાદો કરી, પરંતુ એનકેન પ્રકારે ત્રણેય જણા ઝૂંટી જતા હતા અને માથાભારે આરોપીઓ વકીલોની ટીમ પોતાના સાથે જ રાખતા હતા. પણ આ વખતે ત્રણેય ભાઈ બહેન બરાબરના ફસાઈ ચૂક્યા છે અને પહેલી વાર એવું બન્યું છે કે વ્યાજખોરીના કેસમાં એક જ પરિવારના ત્રણ સભ્યો પર પોલીસે ગુજસી કોર્ટ ટોક ગુનો દાખલ કર્યો હોય. કચ્છ પોલીસે 18 સપ્ટેમ્બર 2020ના રોજ પઠાણી ઉઘરાણી કરી બુલેટ લૂંટી લેવાના કેસમાં રિયા અને તેના ભાઈની ધરપકડ કરી હતી. ત્યાર પછી 8 નવેમ્બર 2022ના રોજ પણ રિયાની ધરપકડ કરી હતી અને એની સામે નોંધાયેલા ગંભીર ગુનાઓને ધ્યાનમાં રાખીને પાસા હેઠળ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે મોકલવામાં આવી હતી. રિયાની બેન આરતી પણ જેલવાસ ભોગવી ચૂકી છે. વર્ષો પહેલાં આ પરિવાર અંજારમાં સામાન્ય જિંદગી જીવતો હતો. રિયાના પિતાનું અવસાન થઈ જતાં એની માતા આંગણવાડીમાં કામ કરતા હતા, પરંતુ વર્ષ 2016 અને 17માં આ પરિવારે લોકોને રૂપિયા વ્યાજે આપવાનું શરૂ કર્યું અને સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે ગોસ્વામી પરિવારને એક ઓળખીતાએ આ કામ માટે ઉછીના રૂપિયા આપ્યા હતા. શરૂઆતના દિવસોમાં શાકભાજીના નાના વેપારી, લારીવાળાઓને વ્યાજે રૂપિયા આપતા હતા. જેમ કે 10,000 રૂપિયા આપે તો દિવસના 100થી 150 રૂપિયા વ્યાજ લે. જો સાંજ સુધીમાં વ્યાજના રૂપિયા ન આપે તો વ્યાજ બમણું કરી નાખીને આવી રીતે રૂટીન વ્યાજ વટાવનો ધંધો ચાલી પડ્યો. એટલે આ ભાઈ બહેનોને ફાઇનાન્સ પેઢી ખોલવાનો વિચાર આવ્યો અને પછી એણે વર્ષો <clears throat> પૂર્વે તેજસ ગોસ્વામીના નામે ફાઇનાન્સનું લાયસન્સ લેવામાં આવ્યું અને અંજાર બસ સ્ટેન્ડની નજીક ભીડભાડવાળા વિસ્તારમાં રોયલ ફાઇનાન્સ નામથી ઓફિસ શરૂ કરી દીધી. આ ત્રિપુટી વસૂલાતમાં એટલી બધી કડકાઈ વાપરતી હતી કે કોઈ પણ માણસ વ્યાજ ભરી ન શકે તો તેના દાગીના, રિક્ષા, કાર કે જે પણ હોય તે ઉપાડી લે. આ જ કારણે રિયા ગોસ્વામી અને આરતી ગોસ્વામીની ઓળખ લેડી ડોન તરીકે થવા લાગી હતી. સૂત્રોએ જણાવ્યું કે વ્યાજખોરીના ધંધામાં મોટાભાગનું કામકાજ રિયા જ સંભાળતી હતી, લોકોને ધાક ધમકી આપતી હતી. હાલમાં 150થી વધુ લોકોને વ્યાજે રૂપિયા આપ્યા હોવાનું પ્રાથમિક તબક્કે જાણકારી મળે છે. વ્યાજની રકમ સમયસર ન મળે તો ઘેર જઈને મારામારી કરી હોવાનો પણ બનાવો ખૂબ બન્યા છે. વ્યાજે રૂપિયા આપવાથી આંધળી આવક થતી એટલે ઠાઠ પણ વધ્યો. ખૂબ જ ટૂંકા ગાળામાં એમણે થાર, સ્કોર્પિયો, હ્યુન્ડાઈ વર્ના જેવી કાર તેમજ ટુ વ્હીલર ખરીદી લીધેલા. નોંધવા જેવી વાત તો એ છે કે આ તમામ વાહનોના રજિસ્ટ્રેશન નંબર 2122 છે અને એવું કહેવાય છે કે આરટીઓમાં નવી સિરીઝ આવે એટલે 2122 રજિસ્ટ્રેશનવાળું નવું વાહન રિયાના આંગણે આવીને આવી જ જાય. આ ખાસ નંબર મેળવવા માટે પણ ખૂબ મથામણ ભૂતકાળમાં કરવી પડેલી. પોલીસ સૂત્રોએ જણાવેલું કે તપાસમાં એવી હકીકત જાણવા મળી છે કે આ બંને બહેનો સાથે કોઈ પણ માથાકૂટ કરવા માંગતું ન હતું. બેફામ વાણી વિલાસ અને વર્તનના કારણે લોકો ફરિયાદ કરવાથી પણ ખચખચાટ અનુભવતા હતા. તેમ છતાં અત્યાર સુધીના હિંમત કરીને ઘણા બધા લોકોએ ફરિયાદ નોંધાવી છે. અત્યાર સુધીમાં રિયા ગોસ્વામી સામે કુલ 8 ફરિયાદ થઈ છે, અને તમામ અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. આરતી ગોસ્વામી સામે કુલ 4 ફરિયાદ નોંધાયેલી છે. એમાં એક આદિપુર અને 3 અંજાર પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાઈ છે. તેમજ તેજસ ગોસ્વામી સામે પણ અંજાર પોલીસ સ્ટેશનમાં 4 કેસ નોંધાયા છે. કાયદાકીય રીતે છૂટવા માટે કેવા મુદ્દા ઊભા કરવા એનો પણ આ ત્રિપુટીને ખ્યાલ છે. પોલીસ કોઈ કેસમાં ધરપકડ કરવા જાય એટલે મજબૂત વકીલોની ટીમ તૈયાર જ રહેતી હતી, એટલે મોટાભાગના કેસમાં જામીન મળી જતા હતા. અગાઉ પણ પોલીસે જ્યારે વોરંટ લઈને જાય તો અચૂક ઘર્ષણ થતું, ઉગ્ર બોલચાલી થતી. રિયા ગોસ્વામી પોલીસ કર્મચારીને મોઢા પર કહી દેતી કે તમારે મારે ઘરે ના આવવું, અમારી આબરૂ જાય છે, તમારે ફોન કરી દેવો, અમે પોલીસ સ્ટેશન આવી જાશું. આવી રીતે હર વખતે આવી ઘટનાઓ ઘટતી રહેતી. એમાં તાજેતરના કેસમાં પણ પોલીસ ધરપકડ કરવા ગઈ ત્યારે ઘરે ધાંધલ ધમાલ કરી હતી. પોલીસ સ્ટેશન પહોંચીને પણ નાટક કર્યા અને એમાં પણ એની મમ્મી આવી ત્યારે એણે કહ્યું કે મને એસિડ કે ફિનાઇલ આપી દો. છેલ્લે 31 જુલાઈ 2024ના રોજ અંજારના મુમતાઝબેન લુહારે 3 ભાઈ બહેન સામે ગેરકાયદેસર વ્યાજખોરી, પઠાણી ઉઘરાણીની ફરિયાદ નોંધાવી હતી. તેમણે રિયાની પેઢી રોયલ ફાઇનાન્સમાંથી 2013થી 2024 એમ 11 વર્ષના સમયગાળામાં લગભગ 9 લાખ લીધા હતા, જે બદલ 10% વ્યાજ ચૂકવવાનું હતું. અને જ્યારે વ્યાજે રૂપિયા આપ્યા ત્યારે આરોપી રિયા અને તેના સાગરીતોએ મુમતાઝ પાસેથી સિક્યુરિટી પેટે સોનાની એક બંગડી, 3 બુટ્ટી, ચાંદીના 5 જોડ સાંકડા, ચાંદીની 2 જોડ બંગડી, સોનાનો હાર, ચાંદીની પોંચી, સોનાનો 5 જોડ નાકના દાણા, બુટ્ટી, 2 પેશન લીધા હતા. સોના ચાંદીના ઘરેણાં ઉપરાંત પણ મુમતાઝના ભાઈ અબ્દુલ રજાક લુહારના નામના 2 ચેક લીધા હતા. ડાયાબિટીસની બીમારી અને 12મા ધોરણમાં ભણતા એક પુત્રના અભ્યાસ માટે રૂપિયાની જરૂર પડતા રિયાએ ફરિયાદી મુમતાઝ પાસેથી સિક્યુરિટી પેટે ગેસ સિલિન્ડર અને એર કૂલર લીધા અને પછી રૂપિયા આપ્યા હતા. મુમતાઝે અત્યાર સુધીમાં 18 હપ્તામાં 2,46,000 રૂપિયા તથા અલગથી 53,000 મળીને કુલ 2,99,000 રૂપિયા મૂડી તેમજ વ્યાજ પેટે પરત કર્યા હોવા છતાં પણ વ્યાજ પર વ્યાજ ચડાવીને રિયા અને તેનો ભાઈ બહેન વધુ રૂપિયાની માંગણી કરતા હતા. જેથી મુમતાજે પોતાના ઘરેણાં સહિતની વસ્તુઓ પાછી માંગી હતી અને તેને વેચીને તેમાંથી ઉપજનારી રકમમાંથી નાણાં ચૂકતે કરવાની તૈયારી દર્શાવી હતી. આ સમયે રિયા અને તેની ગેંગે પોતાની જૂની મોડસ ઓપરેન્ડી અપનાવી અને મુમતાઝને તેની ચીજવસ્તુ પરત કરવાના નામે ચેકબુક લઈને રોયલ ફાઇનાન્સની ઓફિસે બોલાવી હતી. મુમતાઝ જ્યારે ઓફિસે પહોંચી તો ચેકબુક ઝૂંટવી લીધી હતી. ત્યારબાદ ત્રણેય ભાઈ બહેન ફોન કરીને ચેક બાઉન્સ કેસ કરવાની તથા રૂપિયા ન મળે તો જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. અને આવી રીતે જ્યારે જ્યારે પણ કોઈ પણ ઘટના ઘટતી ત્યારે એ લોકો જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા, આવો દાવો મુમતાઝે કર્યો છે. અને બીજી વાત એ કરીએ કે મુમતાઝે પોલીસને ધાક ધમકીના રેકોર્ડિંગના પુરાવાઓ પણ આપ્યા છે. એટલે પોલીસે રિયા, આરતી અને તેજસ સામે ગુજરાસી ટોક એટલે કે The Gujarat Control of Terrorism and Organisation Crime Act 2015 હેઠળ ગુનો નોંધ્યો છે. 3 જાન્યુઆરી 2022ના રોજ અંજાર તાલુકાના મેઘપર બોરીચી ગામે અનીસ સાંજી નામના યુવકે ગળે ફાંસો ખાઈ લીધો હતો અને મૃત્યુ પહેલાં તેણે વિડીયો બનાવ્યો હતો અને સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં આ ત્રિપુટીએ ગુજારેલા જુલ્મોની વાત હતી. ચોંકાવનારી વાત તો એ છે કે માત્ર 50,000 રૂપિયાના કારણે જ અનીસે જિંદગીનો અંત આણી દીધો હતો. વાત એમ છે કે અનીસે આત્મહત્યા કરી એના દોઢ વર્ષ અગાઉ તેના ભાઈ ઇરફાન સાંજીએ મહિને 10 ટકાના વ્યાજે 50,000 રૂપિયા રિયા પાસેથી લીધા હતા. ડ્રાઇવિંગ કરી ગુજરાન ચલાવતો ઇરફાન નિયમિત રીતે મહિને 5,000 રૂપિયાનું વ્યાજ ભરી દેતો હતો, પરંતુ વ્યાજે રૂપિયા લીધાના દસેક મહિના કોરોનાની બીમારી ફેલાઈ અને દેશભરમાં લોકડાઉન લાગી ગયું હતું, જેના કારણે વ્યાજ ભરી ન શકતા રિયાએ તેને ત્રણ ડાયરી બનાવી આપી હતી અને ડાયરી મુજબ ઇરફાને 30,000 રૂપિયા ભરી દીધા હતા અને ત્યારબાદ બીજી ડાયરી શરૂ કરી હતી. જે તે સમયે 2-3 હપ્તા ભરવાના વિલંબ થતાં 29 ઓગસ્ટ 2021ની રાતે રિયા ગોસ્વામી સ્કોર્પિયો કારમાં તેની બહેન આરતી, ભાઈ તેજસ અને તેની ફાઇનાન્સ કંપનીમાં કામ કરતા બે લોકોને લઈને ઇરફાનના ઘરે પહોંચી હતી. જે તે સમયે આરોપીઓએ ધોકા અને છરી વડે હુમલો કર્યો હતો, જેમાં વચ્ચે પડતા ઇરફાનના પિતાને સામાન્ય ઈજા પહોંચી હતી. જો કે આ હુમલા બાદ બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું હતું. રિયાએ નાણાં વ્યાજે આપતી વખતે ઇરફાન પાસેથી બે કોરા ચેક લીધા હતા, જેમાં એક ચેકમાં 6.95 લાખ અને બીજા ચેકમાં 1,05,000ની રકમ ભરીને બેંકમાં નાખી દીધા હતા. આ બંને ચેક બાઉન્સ થતાં ઇરફાને વકીલ મારફતે બે લીગલ નોટિસ મોકલાવી હતી. રિયા ઇરફાનના બનેવી રફીક સલીમ લોઢિયાને ફોન કરી અને ધમકાવતી હતી કે તારો સાળો પૈસા નહીં આપે તો પરિણામ ખરાબ આવશે અને તેના ઘર પર બુલડોઝર ફેરવી નાખશે. સમગ્ર ઘટનાક્રમથી ઇરફાનનો ત્રીજા નંબરનો સૌથી નાનો ભાઈ અનીસ ખૂબ વ્યથિત હતો. રિયાના માનસિક ત્રાસથી કંટાળીને મંગળવારે સવારે અનીસે ઘરમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો. આવો જ બનાવ અન્ય એક યુવક સાથે બન્યો હતો. અંજારમાં જીઆઈડીસીમાં આઈસ ફેક્ટરી ધરાવતા પંકજભાઈ હદવાણીએ 3 સપ્ટેમ્બર 2020ના રોજ આપઘાત કરી લીધો હતો અને તેના આપઘાત પાછળ પણ રિયા ગોસ્વામી સહિત નવ વ્યાજખોરોની સંડોવણી હોવાનો આરોપ લાગ્યા હતા અને પોલીસે લગભગ સવા મહિના બાદ 10 ઓક્ટોબર 2020ના રોજ ફરિયાદ નોંધી હતી. તો મિત્રો, આ આખી આખી ઘટના, આખી આખી વાત જે તે ન્યૂઝની અંદર હતી એ જ ન્યૂઝની અંદર આબેહૂબ વાંચી અને મેં સંભળાવી છે. આમાં એક પણ શબ્દ મારો પોતાનો નથી. જે ઘટના આખે આખી ઘટી ગઈ, જે રીતે આખે આખું આ ચક્ર ચાલતું હતું, એ ચક્રની જે પણ વાતો હતી એ મેં તમારા સમક્ષ રજૂ કરી છે.
તો મિત્રો, જે રીતે ફાઇનાન્સ કંપનીઓ ચાલે છે, જે રીતે આ વ્યાજનું કામકાજ ચાલે છે, તો એની આખે આખી વાત હતી, એ વાત મેં તમારા સમક્ષ કરી. તો આ આખે આખી સત્ય ઘટના, સાચી વાત અગર જો તમને ગમી હોય તો આ ચેનલને વધારે વધારે લોકો સુધી શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે લોકો સુધી પહોંચ.